નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ધોરણ પાંચની અંદર C E T common entrance test ના ટેસ્ટ પેપર જે આપણે લઈએ છીએ એમાં ટેસ્ટ પેપર નંબર અગિયાર. મિત્રો, આ ચેનલ ઉપર એકથી દસ ટેસ્ટ પેપરો મુકાઈ ગયા છે તે વિષય વાઇઝ હતા. આ ટેસ્ટ પેપર આપણે કુલ ગુણ બાર, પણ કેવું તો સીઈટીના તમામ વિષયો સીઈટીના તમામ વિષયોના આઈએમપી પ્રશ્નોનો આ ટેસ્ટ પેપર છે. મિત્રો, જેટલા મિત્રો નવા દેખાઈ રહ્યા છે, શું કામ કરશો? પહેલા સબસ્ક્રાઇબ કરો ચેનલને, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી આ બધા ટેસ્ટ પેપરો અને હવે પછી જે ટેસ્ટ પેપરો આવવાના છે બધા તમને સરળતાથી પ્રાપ્ત થઈ જાય. મિત્રો, અહીંયા આપણે કયા વિષયના કેટલા પ્રશ્નો આ ટેસ્ટમાં લીધેલા છે સમજશું. તાર્કિક ક્ષમતાના ત્રણ પ્રશ્નો લીધા છે, ગણિતના ત્રણ પ્રશ્નો લીધા છે, પર્યાવરણના બે, ગુજરાતીના બે, અંગ્રેજીનો એક અને હિન્દીનો એક, એમ કુલ આપણે બાર પ્રશ્નો અને બાર ગુણનો ટેસ્ટ પેપર તમારે આપવાનો છે. મિત્રો, તૈયાર થઈ ગયા છો? શું લઈ લેવાનું છે? નોટ અને પેન લઈ લો. પ્રશ્ન એક વાંચો, વાંચ્યા પછી એમાંથી શું જવાબ આવે છે બરાબર સમજવાનો. મિત્રો, પરીક્ષાની અંદર પણ તમારે એક વસ્તુ ખાસ સમજવાની છે કે તમારે પ્રશ્ન બરાબર બે વાર વાંચવાનો. અરે વાહ, કોણ આવી ગયું? ડુગ્ગુભાઈ આવી ગયા, ખુશ થઈ ગયા છો? આ વખતે દડા ઉડાડતા ઉડાડતા નીકળી ગયા છે. અરે સરસ સરસ. એ રીતે તમારે બે વખત પ્રશ્ન વાંચવાનો, ઓપ્શન વાંચવાના, પછી જ તમારે આગળનો પ્રશ્ન વિચારવાનો થશે. પ્રશ્ન નંબર બે વાંચો અને ચાર ઓપ્શન વાંચો, બરાબર? અને તમારી નોટમાં તમારે એનો જવાબ લખવાનો છે. કેવી રીતે લખવાનો છે ખબર છે ને મિત્રો? એક થી બાર નંબર આપી દેવાના હતા અને એ બી સી ડી જે જવાબ આવતો હોય તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર ચાર, પ્રશ્ન નંબર પાંચ, બરાબર વાંચજો મિત્રો. વિડીયો આડો રાખો, પુશ કરો, બરાબર? પ્રશ્ન વાંચો, સમજો, ચાર ઓપ્શન વાંચો અને એ પ્રમાણે તમારે એનો જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર આઠ, પ્રશ્ન નંબર નવ છે, એવી રીતે દસ, અગિયાર અને બાર. અહીંયા આપણે તમામ વિષયોના પ્રશ્નો લીધેલા છે. ડુગ્ગુભાઈ આવી ગયા, શું કહે છે? અરે વાહ, તમારા પ્રશ્નો ચેક કરી લીધા છે ડુગ્ગુભાઈએ, બરાબર? તમારે કેટલા માર્ક્સ આવ્યા છે ડુગ્ગુભાઈ તમને કહેવાના છે કે તમે બારમાંથી બાર માર્ક્સ મેળવ્યા છે. ચલો મિત્રો, હવે આપણે ચર્ચા કરીએ પ્રશ્નોની. એ પહેલા શું? અરે વાહ, તમને ખબર પડી ગઈ. ત્રણથી દસના તમામ વિદ્યાર્થીઓ માટેની બેસ્ટ એપ્લિકેશન, ગાઈડ એપ્લિકેશન ક્યાંથી મેળવવાની છે? તો તમારે પ્લે સ્ટોર પર જવાનું, જીયુઆઈડી લખશો એટલે આ પ્રકારના સિમ્બોલવાળી તમને એપ્લિકેશન જોવા મળશે. તો તમારે ઇન્સ્ટોલ કરી દેવાની છે. તમામ વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી છે અને તમારા માટે તો સીઈટી પ્રવેશ પરીક્ષાનો ફોલ્ડર ખોલશો તો ત્યાં અદ્ભુત ખજાનો તમને પ્રાપ્ત થવાનો છે. તો અત્યારે ડાઉનલોડ કરી દો અને આપના મિત્રોને પણ ડાઉનલોડ કરાવી દો. હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરીએ મિત્રો. પ્રશ્ન નંબર એક, એક લાઇનમાં છોટુનો ક્રમ જમણેથી બારમો અને ડાબેથી અગિયારમો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? મિત્રો, અહીંયા પ્રશ્ન છે કે છોટું ઊભો છે તો જમણેથી બારમા નંબર ઊભો છે, ડાબેથી ગણવા જાવ તો અગિયારમો. આપણે સમજીએ મિત્રો, અહીંયા આપણે છોટુને ગણીએ તો અહીંયા બારમા નંબર અહીંયા છોટું છે, બરાબર?
તો બારમો નંબરે છે અને આ રીતે ડાબેથી ગણવા જઈએ તો અગિયારમો નંબરે છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયારમો નંબર, એટલે જે બારમો નંબર હતો એ શું બની જશે? અગિયારમો. તો એ પ્રમાણે ગણતરી કરવા જઈએ તો આખી લાઈનમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? કેટલા? તો પહેલાના બાર અને પાછી જે અગિયાર હતા એમાંથી એક ઓછો કરી દેવાનો, એટલે તમારે કેટલા થશે? બાર ને દસ, બાવીસ વિદ્યાર્થીઓ હશે. મિત્રો, આ રીતે પરીક્ષામાં પૂછાય, આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરી ગયા છે. પ્રથમ અંક એમને એમ રાખવાનો અને પાછળથી કે બીજો જે અંક હોય એમાંથી એક ઓછો કરીને અને એમાં સરવાળો કરી દેશો તો કુલ સંખ્યા તમને મળી જશે. શું જવાબ આવશે? બાવીસ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયા પાત્રો વચ્ચે લોહીનો સંબંધ નથી? મિત્રો ખાસ સમજો, લોહીનો સંબંધ નથી. નાના અને મામા, મામા અને કાકા વચ્ચે, દાદા અને પૌત્ર વચ્ચે કે માતા અને પુત્ર વચ્ચે લોહીનો સંબંધ નથી. તમે ખબર પડી જ ગઈ છે, બરાબર? સરસ સરસ, તમારો જવાબ સાચો છે. શું જવાબ આવશે? મામા અને કાકા, એના વચ્ચે લોહીનો સંબંધ નથી. પ્રશ્ન નંબર ત્રણ, નફરત તો પ્રેમ તો શત્રુ તો શું થશે? મિત્રો નફરત તો પ્રેમ એટલા વિરોધી અર્થ થાય, તો શત્રુનો વિરોધી શું થાય સમજવાનું થાય. સાથીદાર થાય, મિત્ર થાય, વફાદાર થાય કે દુશ્મન થાય? તો શત્રુનો વિરોધી અર્થ થશે મિત્ર, દોસ્ત. પ્રશ્ન નંબર ચાર, ચાર અંકની સૌથી મોટી સંખ્યામાંથી એક હજાર બસો બાદ કરતા પરિણામ શું મળે? મિત્રો ચાર અંકની સૌથી મોટી સંખ્યા ખબર છે તમને? શું આવશે? નવ હજાર નવસો ને નવ્વાણું. તો આનો સાચો જવાબ આપણને મળશે આઠ હજાર સાતસો ને નવ્વાણું. કઈ રીતે મળે છે સમજીએ. તો ચાર અંકની સૌથી મોટી સંખ્યા નવ હજાર નવસો ને નવ્વાણું, એમાંથી એક હજાર બસો બાદ કરવાના છે. તો નવમાં શૂન્ય જાય તો નવ, નવમાં શૂન્ય જાય તો નવ, નવમાંથી બે જાય તો સાત, નવમાંથી એક જાય તો આઠ, તો આઠ હજાર સાતસો ને નવ્વાણું જવાબ આવશે. પ્રશ્ન નંબર પાંચ, ઘડિયાળના ડાયલ એટલે કે ચંદા ઉપરના બે ક્રમિક અંકો વચ્ચેના ખૂણાનું માપ કેટલું હોય છે? મિત્રો અહીંયા ઘડિયાળ આપેલી છે અને એમાં બે ક્રમિક અંકો એટલે કે બાર અને એક વચ્ચે, કાં તો એક તો બે વચ્ચે, બે થી ત્રણ વચ્ચે, આ રીતે બે અંક વચ્ચેનો, ધારો કે અહીંયા આપણે સમજીએ બાર અને એના પછીનો ક્રમ આવશે એક, તો આ જે ખૂણો બને એ કેટલા અંશનો થશે? અથવા તો એક અને એક પછી બે, તો એ વચ્ચેનો કેટલો ખૂણો થશે? તમને ખબર જ છે મિત્રો, કેટલો જવાબ આવશે? ત્રીસ અંશ જવાબ આવશે. પ્રશ્ન નંબર છ, આઠ અને દસ નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? આઠ અને દસ નો સૌથી નાનો સામાન્ય, અહીંયા જે ઓપ્શન આપેલા છે એના વિશે જ વિચારવાનું. પચાસ થશે, ચાલીસ થશે, વીસ થશે કે આઠ થશે? તો ગુણક એટલે કે અવયવી, તો આઠ નો હોય અને દસ નો હોય એવો સૌથી નાનો, તો શું થશે? ચાલીસ. પ્રશ્ન સાત, એસિડિટી થવાનું કારણ શું છે? મિત્રો અહીંયા જો પર્યાવરણનો પ્રશ્ન ચાલુ થઈ ગયો. ખાટી વસ્તુ ખાવાથી, ગળ્યા પદાર્થો ખાવાથી, ખોરાકનું પાચન બરાબર ન થવાથી, ફળો અને શાકભાજી ખાવાથી. તો એસિડિટી થવાનું કારણ શું હોય છે મિત્રો? ખોરાકનું પાચન બરાબર ન થવાથી. જો આપણે ઉતાવળથી ખાઈએ, ચાવ્યા વગર ખાવીએ તો ખોરાકનું પાચન બરાબર થતું નથી અને આપણને એસિડિટી થઈ જતી હોય છે. ભૂમિકભાઈને ભારતમાં હાઉસ બોટમાં નિવાસ કરવો છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? મિત્રો તમે શીખ્યા છો ને ગૌરવ જાની વાળો પાઠ, બરાબર? તો કયા સરોવરમાં જશે? તો અહીંયા જો હાઉસ બોટ આપેલી છે. હાઉસ બોટ બહુ વિશાળ હોય છે મિત્રો, અને ક્યાં હોય છે? તો દાલ સરોવરમાં. હાઉસ બોટ છે ને કેટલી લાંબી હોય છે મિત્રો ખબર છે તમને? એસી ફૂટ જેટલી લાંબી હોય અને આમ પહોળાઈ છે આઠ થી નવ ફૂટ જેટલી પહોળી હોય છે, બરાબર? પ્રશ્ન નંબર નવ, ખાલી જગ્યા અમે સૂરજ દાદાને નમન કરીએ છીએ. અહીંયા ઓપ્શન આપેલા છે આવતીકાલે, અત્યારે, ગઈકાલે કે થોડા સમય પછી. હવે ચાલુ ક્રિયા છે તો શું આવશે? તો અત્યારે. અત્યારે અમે સૂરજ દાદાને નમન કરીએ છીએ. પ્રશ્ન નંબર દસ, જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે છે તેને શું કહે છે? સંજ્ઞા કહેશું, સર્વનામ કહેશું, ક્રિયાપદ કહેશું કે વિશેષણ કહેશું? તો ચોક્કસ સ્થળ કે પદાર્થની કે વ્યક્તિની ઓળખ સૂચવે છે અને આપણે શું કહીએ છીએ? સંજ્ઞા. સર્વનામ તો એ નામની જગ્યાએ વપરાય, બરાબર? વિશેષણ તો વિશેષતા બતાવે, બરાબર? તો અહીંયા સંજ્ઞા કહેવાશે. પ્રશ્ન નંબર અગિયાર, ટીચ તો ટીચર, અંગ્રેજીનો પ્રશ્ન આવી ગયો મિત્રો. ટીચ તો ટીચર, તો પેઇન્ટ તો આમાંથી શું આવશે? પેઇન્ટર, આર્ટિસ્ટ, સિંગર કે પ્લેયર? તો પેઇન્ટ એટલે શું આવશે? પેઇન્ટર. અને છેલ્લો પ્રશ્ન હિન્દીનો મિત્રો, વચન પરિવર્તન કી ગલત જોડ પહચાનીએ. વચન પરિવર્તન કી ગલત જોડ એટલે કે ખોટી જોડ. એક વચન અને બહુવચન. ય એ, પુસ્તક પુસ્તકે, ફૂલ તો ફૂલ, હાથી તો હાથીઓ, બરાબર? અહીંયા મિત્રો આપણે સમજવાનું છે કે અહીંયા ય એક વચન છે તો બહુવચન તો એ આવે. પુસ્તક તો એક પુસ્તક હોય તો બહુ હોય તો પુસ્તકે, ફૂલ તો ફૂલ, હાથી તો હાથી. તો ખોટી જોડ કઈ છે મિત્રો? તો હાથી હાથીઓ. તો હાથીનું બહુવચન શું થશે? તો હાથીનું બહુવચન હાથી જ થશે. જેમ ફૂલનું બહુવચન ફૂલ થાય છે એમ હાથીનું વચન બહુવચન શું થશે? હાથી થશે, બરાબર ને મિત્રો? કોણ આવી ગયું? અરે વાહ, ડુગ્ગુભાઈ આવી ગયા, તૈયાર જ છે. છેલ્લો પ્રશ્ન પૂરો થાય ડુગ્ગુભાઈ તૈયાર જ છે. શું કહે છે? આજે ટેસ્ટમાં કેટલા સાચા પડ્યા છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. મિત્રો અહીંયા આપણે સમગ્ર વિષયના બાર પ્રશ્નો લીધેલા છે, તો તમારે કેટલા સાચા પડ્યા છે તમારે જણાવવાનો છે. ને હવે પછી આ જ પ્રકારનું ટેસ્ટ પેપર એટલે કે બધા જ વિષયોનું ટેસ્ટ પેપર આપણે બાર નંબરના ટેસ્ટ પેપર મળવાના છે. અત્યારે આપણે અગિયાર નંબરના ટેસ્ટ પેપરની ચર્ચા કરી, બરાબર ને મિત્રો? ત્યાં સુધી અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો અને આ જે વિડીયો છે કેટલા મિત્રો તમારા જેટલા મિત્રો છે બધા જ મિત્રોને વિડીયો શેર કરી દો, બરાબર ને? ત્યાં સુધી આવજો મિત્રો, ટાટા ને બાય બાય.